નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી મોડાસર રોડના ખાડામાં માટી પુરાણ કરી તંત્ર દ્વારા કરવામાં આવ્યું મૂર્ખતાનું પ્રદર્શન. બોડેલી મોડાસર અજારી પાસે હાઈવે રોડ પર પડેલા ખાડામાં તંત્ર દ્વારા માટીથી પુરાણ કરાયું તે કેટલું યોગ્ય? હાલ વરસાદી વાતાવરણ છે અને માટીના પુરાને વરસાદના પાણીથી ધોવાઈ જાય છે. આ ઉપરાંત વધારે વરસાદને કારણે આ માટી એક કાદવમાં પરિવર્તન થઈ જશે, જેને કારણે આ કાદવમાં લોકોના વાહનો ફસાવાની સંભાવનાઓ રહેલી છે અને જો વરસાદ વધારે પડે તો વાહનો સ્લીપ ખાઈને અકસ્માતો થવાની પણ સંભાવનાઓ રહેલી છે. હવે તંત્ર દ્વારા આવી કામગીરી કરીને એક મૂર્ખતાભર્યું પ્રદર્શન કરવામાં આવ્યું છે કરવામાં આવ્યું છે કારણ કે જે જગ્યાએ વધારે પાણી ભરાતા હોય એવી જગ્યાએ ડામરવાળા રોડ ચાલે નહીં, એવી જગ્યાએ આરસીસી રોડ કરવાની જરૂર પડે, પરંતુ તંત્રને આ વાત કોણ સમજાવે? તંત્ર તો એની ઘોર નિંદ્રામાં છે. તંત્રની આ ઘોર નિષ્કાળજીને કારણે વેઠવું તો માત્ર ને માત્ર સામાન્ય જનતાને જ પડે છે. તંત્ર આવીને આવી નિષ્કાળજી કરતી રહેશે એને કારણે અકસ્માતો પણ થવાની સંભાવનાઓ રહેલી છે અને આવી કામગીરી જાણે એવું લાગી રહ્યું છે કે તંત્ર માત્ર ને માત્ર દેખાડા પૂરતી કરે છે. હાલ જે મોડાસર હાઈવે રોડ પર ખાડાઓમાં તંત્ર દ્વારા જે માટીનું પુરાણ કરવામાં આવ્યું છે, જ્યારે વરસાદી પાણી ભરાશે ત્યારે નાના વાહન ચાલકોને મુશ્કેલી વધશે અને મોટા વાહન ચાલકોને પોતાનું વાહન પલટી ખાઈ જવાનો પણ ભય સતાવી રહેશે.
ચાલે.
કશું ના ચાલે.
ધન્યવાદ.
પાણી આવશે તો સ્લીપ ખાશે ગાડી, સ્લીપ ખાશે.
આ માટી તું હેડીને નાખીએ એવું નહીં, પાણીમાં નાખશે ને તો મજા આવશે.
તો.
વરસાદ પડશે ને તો ગાડી.